નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Only Khedut Help ચેનલમાં. આપણી ચેનલમાં ખેતીલક્ષી તમામ માહિતીના વિડીયો બનાવવામાં આવે છે મિત્રો. તો હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજે જાણીશું રાજકોટ માર્કેટયાર્ડ તરફથી મળેલા 15/12/2020ના બજાર ભાવની વિગત. જોઈએ કપાસ, મગફળી તમામ જણસીના ઊંચા તેમજ નીચા ભાવ. કપાસ 960 રૂપિયાથી 1129 રૂપિયા, ઘઉંનો ભાવ 330 રૂપિયાથી 370 રૂપિયા, જીરું 2350થી 2475 રૂપિયા, એરંડા 725 રૂપિયાથી 837 રૂપિયા, તલ 1400 રૂપિયાથી 1980 રૂપિયા, રાયડો 900 રૂપિયાથી 1000 રૂપિયા, ચણા 710 રૂપિયાથી 931 રૂપિયા, મગફળી ઝીણી 850 રૂપિયાથી 950 રૂપિયા, મગફળી જાડી 900 રૂપિયાથી 1065 રૂપિયા, વરિયાળી 825 રૂપિયાથી 1015 રૂપિયા, લસણ 750 રૂપિયાથી 1320 રૂપિયા, જુવાર 521 રૂપિયાથી 591 રૂપિયા, સોયાબીન 796 રૂપિયાથી 851 રૂપિયા, ધાણા 1055 રૂપિયાથી 1225 રૂપિયા, તુવેર 900 રૂપિયાથી 1200 રૂપિયા, ઈસબગુલ 1785 રૂપિયાથી 2180 રૂપિયા, તલકાળા 2150 રૂપિયાથી 2900 રૂપિયા, મગનો ભાવ 1200 રૂપિયાથી 1700 રૂપિયા, અડદ 1010 રૂપિયાથી 1460 રૂપિયા, મેથીનો ભાવ 1000 રૂપિયાથી 1050, રાઈ 1000 રૂપિયાથી 1085, મરચાં સૂકા 1800 રૂપિયાથી 3651 રૂપિયા અને ઘઉં ટુકડા 333 રૂપિયાથી 410 રૂપિયા, શીંગ ફાડાનો ભાવ 920 રૂપિયાથી 1300 રૂપિયા. તો મિત્રો, આ હતા રાજકોટ માર્કેટયાર્ડ તરફથી મળેલા બજાર ભાવની વિગત. Only Khedut Help channel organic ખેતી, બજાર ભાવ, પશુપાલન, યોજનાઓ અને ગામડાને લગતા ખેતીલાયક અને આયુર્વેદિક જે કાંઈ ઔષધિઓની તમામ માહિતી માટે અમારી ચેનલ આગળના સમયમાં કાર્ય કરશે. તો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.